માતા પિતાએ સાઠ હજાર રૂપિયા વ્યાજે લીધા હતા અને આરોપીઓએ ચાર લાખનો હિસાબ બતાવ્યો અને સાત વર્ષની બાળકી છે તેને ઉઠાવી જાય છે અને ત્રણ લાખ રૂપિયામાં વેચી મારે છે. પાટણ બાદ હિંમતનગરમાં પણ માનવ તસ્કરીની ઘટના સામે આવતા ચકચાર મચી જવા પામી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. થોડાક સમય પહેલા પાટણમાં માનવ તસ્કરીની ઘટના સામે આવ્યા બાદ ચર્ચાનો વિષય પણ બન્યો હતો અને હડકંપ પણ મચી ચૂક્યો હતો. આ પાટણની માનવ તસ્કરીની ઘટનાની શાહી હજી સુકાઈ નથી ને સાબરકાંઠાના હિંમતનગરમાં પણ આવી ઘટના સામે આવી છે. હિંમતનગરના એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં એક ફરિયાદ દાખલ થઈ છે, જેમાં આ સાત વર્ષની બાળકી છે તેના માતા પિતા કહી રહ્યા છે કે આરોપીઓ તેમના પાસેથી તેમણે સાઠ હજાર રૂપિયા વ્યાજે લીધા હતા અને આરોપીઓએ ચાર લાખ રૂપિયાનો હિસાબ બતાવ્યો અને આ સાત વર્ષની દીકરી છે તેને જબરજસ્તી લઈ જાય છે અને અન્ય જગ્યાએ ત્રણ લાખ રૂપિયામાં વેચી મારે છે. આ ઘટના ખૂબ દુઃખદ છે અને આ ઘટનાના પગલે પોલીસ પણ દોડતી થઈ છે અને ત્રણ આરોપીઓને પણ ઝડપી લીધા છે. હિંમતનગરના નાયબ પોલીસ અધિક્ષક એ કે પટેલે પણ આ ઘટનાને લઈને નિવેદન આપ્યું છે.
સાબરકાંઠા જિલ્લાના Himmatnagar A division police station ખાતે ઓગણીસ તારીખના રોજ એક ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે. ગુનામાં વિગત એવી છે કે નટ સમાજના જે ફરિયાદ પક્ષ છે એમની સગીર વયની દીકરી છે, એમને ફરિયાદમાં ઉલ્લેખ કર્યા પ્રમાણે ત્રણ આરોપીઓ જે ઉછીના પૈસા લીધા હતા એના બદલામાં લઈ ગયા છે અને એને વેચી મારી છે. એ પ્રમાણેની હકીકત હતી. એ હકીકત આધારે પોલીસે તપાસ કરી છે. હાલમાં ત્રણ આરોપીઓને પોલીસે અટક કર્યા છે અને વધુ તપાસ માટે એમની રિમાન્ડ અંગેની કાર્યવાહી પોલીસ દ્વારા હાથ ધરવામાં આવેલ છે.
શું કિંમતમાં નક્કી કર્યું છે અને આરોપી ક્યાં?
ફરિયાદમાં ઉલ્લેખ કર્યા પ્રમાણે ત્રણ લાખ રૂપિયામાં આ દીકરીને વેચી માર્યા હોય એવો ઉલ્લેખ કરવામાં આવેલો છે. તપાસ પછી સત્ય હકીકત જાણવા મળશે.
વેચાણ રાખનારને આરોપી તરીકે લેવામાં આવશે?
હાલના તબક્કે તપાસ ચાલુ છે. જો એમાં એમની પણ સંડોવણી હશે તો એમને પણ ગુનાના કામે કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે.
બાળકીને લાવવા માટે.
બાળકીને લાવવા માટે પોલીસ ત્વરિત કાર્યવાહી કરી રહી છે અને ઝડપથી બાળકી હેમખેમ મળી જાય તે પ્રમાણેના પ્રયત્નો કરવામાં આવનાર છે.
ફરિયાદમાં એક અન્ય ઉલ્લેખ કરવામાં આવેલો છે કે જે પૈસા ઉછીના લીધા હતા એના વ્યાજ સાથે ત્રણથી ચાર લાખ રૂપિયાની એમાઉન્ટ થાય છે. એ બાબતે પણ પોલીસ તપાસ કરી રહી છે.
આજે માતા પિતા છે તે ખૂબ ગરીબ છે, જરૂરિયાત હોવાથી પૈસા આ મોડાસાના જે વ્યક્તિ છે તેમના પાસેથી લીધા હતા અને આ ત્રણ આરોપીઓમાં એક મહિલાનો પણ સમાવેશ થાય છે. જબરજસ્તી આ બાળકીને ઉઠાવી જાય છે અને તેને વેચી પણ મારે છે. આ ઘટનાને પગલે પોલીસ છે તે અત્યારે બાળકીને શોધવાની પણ કાર્યવાહી કરી રહી છે. પાટણ બાદ ફરી એક વખત હિંમતનગરમાં આ ઘટના સામે આવતા હવે અનેક સવાલો પણ ઊભા થઈ રહ્યા છે. આ પ્રકારના સમાચાર માટે, આ પ્રકારની સ્ટોરી માટે Navajivan News ચેનલને જોવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.